જાગૃતિ બ્રહ્મભટ્ટ, અમદાવાદ નરોડા અમૃતાલય. આજે આપણી સામે છે શાંતિભાઈ. એમને શું તકલીફ હતી, કેટલા સમયની તકલીફ અને શું રિઝલ્ટ મળ્યું છે, આપણે શાંતિભાઈના શબ્દોમાં સાંભળીશું. અંકલ, આપ ક્યાંથી બોલો છો
હું અમારા ગામ શેરપુરા, અમારા ખેતરમાંથી જ બોલું છું. હા, અમારું
અને તમને શું તકલીફ હતી?
મેં અગિયાર ઓગણત્રીસ અગિયારે બાયપાસ કરાવ્યું હતું.
હાજી.
ઓગણત્રીસ અગિયારે.
હા.
પણ એ પછી મને ખૂબ તકલીફ થઈ ગઈ ઓપરેશન કરાયા પછી.
હમ.
એ પછી કોઈક મારા મિત્ર, એટલે આજે માવજીભાઈ છે, મારા મસીભાઈ છે, એમના કહેવાથી મેં આ અમૃતાલયની દવા ચાલુ કરી, યલો ફેધર અમની માવજીભાઈ ત્યાંથી.
હમ. હમ. હમ.
એ પછી મને ખૂબ જ સારું છે. લગભગ બે મહિના ત્રણ મહિના થયા સમજો ને. એ પછી મને મને દવા ચાલુ કર્યા પછી કોઈ જાતની તકલીફ નથી.
બરાબર બરાબર.
અત્યારે હું ખેતરમાં ટેસ્ટથી જઉં છું. આ ખેતરમાં
હવે જે તમે, હાજી હાજી,
અત્યારે આ ખેતરમાં ફરું છું.
જો આપણને ખેતરમાં છે અંકલ અને બતાવી રહ્યા છે આપણને ખેતર. હવે અંકલ આપને, હાજી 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 હાજી, હવે અંકલ, હવે જે તમને બાયપાસ સર્જરી કરાવી એના પછી તમને શું તકલીફ થઈ હતી?
આ મારું ખેતર. હા હા. એના પછી જો પેલા તો મને એકદમ ઓગણત્રીસ ઓપરેશન કર્યા પછી ઓગણત્રીસ બાર દિવસે મને શ્વાસની તકલીફ થઈ ગઈ કે જેની કોઈ લિમિટ નહીં.
હાજી.
હું ના સુઈ શકું, ના બેસી શકું કે ના ક્યાંય ઉભો રહી શકું.
હમ.
બાવીસ દિવસ એવી તકલીફ રહી. બે ત્રણ વખત મને મેં ઝાયડસમાં પણ મેં દેખાડી દીધું, પણ મને ત્યાંથી પણ ફેર ના પડ્યો.
બરાબર
પછી મને અહીંયા અમૃતાલયમાંથી એક જ મહિનાની અંદર મને ફરક જેવું લાગ્યું, એટલે હું આ મને આ ત્રીજો મહિનો છે, પણ અત્યારે મને તેને કશું છે જ નહીં એવી એવી પરિસ્થિતિમાં છું અત્યારે.
બરાબર બરાબર. હવે જે તમે બાયપાસ સર્જરી ફર્સ્ટ વાર તો કરાવી દીધું, એનો ખર્ચો કેટલો થયેલો તમને?
હા, હવે એ તો મારે કાર્ડમાં કરાવી દઉં.
ઓકે ઓકે ઓકે. અને હા, અને ફરી તકલીફ?
હા, એટલે બહુ મને લગભગ બે સવા બે લાખ ઉપર હશે ખર્ચો.
હાજી હાજી. અને જ્યારે,
અને એની સામે એની સામે આ અમૃતાલયની દવા તો નોર્મલ અમૂલે હાવ અડધો ટકો કહીએ તોય નથી એમ.
બરાબર બરાબર. હવે જ્યારે આ તમને તકલીફ થઈ ને ફરી બીજી વાર રિપીટ, ત્યારે તમે હોસ્પિટલમાં ગયા ત્યાં તમને શું કહેવામાં આવ્યું?
હા, ત્યારે મને ગોળીઓ આપી, પણ એનાથી મને કોઈ ફેર ના પડ્યો. પછી મને મને હતું જ એમ ઘણા ટાઈમથી કે મારા ભાઈનું દવાખાનું છે, ત્યાં જવું ત્યાં જવું, એટલે પછી મારા મનથી જ હું ત્યાં માવજીભાઈને ત્યાં આવ્યો અમૃતાલયમાં, અને ત્યાંથી દવા ચાલુ કરી. મને મહિનાની અંદર તો આમ જાણે કશું થતું જ નહીં એવું થઈ ગયું.
અત્યારે સરસ રીતે ખેતરમાં તમારું કામ બધું કરી શકો છો,
ખેતરમાં એકદમ આ રેડી, કોઈ જાતની મને તકલીફ જ નથી
કોઈ ફરી દુખાવો કંઈ જ નહીં?
અત્યારે. અત્યારે હા, અત્યારે હું ખેતરમાં જ ફરું છું મારા.
બરાબર બરાબર. સરસ સરસ સરસ. બહુ સરસ તમને રિઝલ્ટ મળ્યું છે. અમૃતાલય વિશે તમે લોકોને શું માહિતી આપશો?
હું તો એમ જ કહું છું કે એલોપેથિકની દવા લેવાય જ નહીં. સ્ટાર્ટિંગમાં કોઈ પણ રોગ હોય તો અહીંયા આ જ દવા લેવાય અહીંથી, કે અમૃતાલયની જ દવા લેવાય, બીજે ક્યાંય જવાય જ નહીં.
સાચી સાચી. તમારો મોબાઈલ નંબર આપી શકો છો?
મારો મોબાઈલ નંબર છે નવ્વાણું જીરો ચાલીસ ડબલ જીરો ત્રણસો સાત.
અને આપને કોઈએ કોલ કરવો હોય તો કયા સમય કરી શકાય?
મને હું ચોવીસે કલાક ફ્રી જ હોઉં છું, મારી જોડે જ મોબાઈલ હોય છે.
સરસ સરસ અંકલ, આપને બહુ સરસ આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે.
ગમ
ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ. જો અંકલ ખેતરમાં છે અત્યારે, જેમને બાયપાસ સર્જરી કરાવી અને અત્યારે આપણી સામે છે, ખેતરમાં ફરી રહ્યા છે, જેમને એટલી શ્વાસની તકલીફ હતી અને ફરી રિપીટમાં તકલીફ થઈ રહી હતી, નળી ફરી બ્લોકેજ હતી, જે આપણી દવાથી અત્યારે ખુલી ગઈ છે બ્લોકેજ.
આ ખેતરમાં જ છું.
સાચી વાત ને અંકલ?
હા, બિલકુલ બિલકુલ સાચી વાત એમ.
સરસ સરસ અંકલ, આપને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન.
અત્યારે અત્યારે હું પાવડો લઈને કામ કરું છું ખેતરમાં, પણ મને કોઈ જાતની એ નથી.
સરસ સરસ અંકલ, સરસ. આપને બહુ બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. હું પણ એટલી ખુશ થઈ છું આજે. સરસ સરસ, ફરી આપને ખૂબ ખૂબ અભિનંદન. જય Dwarkadhish.
Thank you.
Welcome.